બોલો થાપાવારી ખોડિયાર માત કી. કે હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે જવાનું છે થાપાવારી ખોડિયારમાં. તો મિત્રો, થાપાવારી ખોડિયાર માતાજીનું મંદિર થાય પોરબંદરથી આદિત્યાણા અગિયાર કિલોમીટર અને આદિત્યાણાથી કાચો રોડ છે ત્રણ બે અઢી ત્રણ કિલોમીટરનો, અને ત્યાંથી પછી કિલો દોઢ કિલોમીટર હાલીને જવાનું હોય છે. તો હાલો મિત્રો, આપણે સાથે મળીને કરીએ ખોડિયાર માતાજીના દર્શન.
એ ખમ્મા ખમ્મા ખોડિયાર માત જોગ માયા, એ ખમ્મા ખમ્મા ખોડિયાર માત જોગ માયા. અમિતભાઈ રાખજે હો માવડી મીઠી તારી છાયા,
તો મિત્રો, હવે આપણું વાહન પાર્કિંગમાં પાર્ક કરી દીધું અને હવે આપણું હાલીને જવાનો રોડ ચાલુ થાય છે, જે કિલોમીટર દોઢ કિલોમીટરનો થાય છે. અને મિત્રો, રસ્તામાં માતાજીની ચુંદડી બાંધેલી છે ઝાડવામાં જગ્યાએ જગ્યાએ, એ ઈંધાણ છે કે આ રોડ છે ખોડિયાર માતાજીના મંદિરે જવાનો રસ્તો.
રાખજે હો માવડી મીઠી તારી છાયા, રાખજે હો માવડી મીઠી તારી છાયા. એ ખમ્મા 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 ખોડિયાર માત જોગ માયા.
कोल्हू के बैल की तरह एक जगह पे बैठ के चक्की पीसने के लिए नहीं बनाया है। अरे इंसान को तो नई नई जगहों पे जाना चाहिए, पर्वत पे चढ़ना चाहिए, नदियों समुद्र में तैरना चाहिए।
यार कुछ भी कहो, पहाड़ों में जाने की बात ही अलग होती है।
તો મિત્રો, આપણે ખોડિયાર માતાજીના મંદિરે પૂગવા આવ્યા. જો તમે ધજા જોઈ શકતા હોય તો તેના દર્શન. તો બોલો થાપાવારી ખોડિયાર માત કી.
AAVAD ને ભેડિયો, મોગલ ને ભેડિયો, ભેડિયો, ભેડિયો. AAVAD ને ભેડિયો, મારી મોગલ ને ભેડિયો, ભેડિયો, એ તારો ભેડિયો બજે છે ભોળો ના, તારો ભેડિયો બજે છે ભોળો ના. AAVAD ને ભેડિયો, ભેડિયો બજે છે ભોળો ના, તારો ભેડિયો બજે છે ભોળો ના.
હજી મોર દાદાને યાદ કરવા છે. હા, એ ખમ્મા ખમ્મા ખોડિયાર માત જોગ માયા, એ ખમ્મા ખમ્મા ખોડિયાર માત જોગ માયા. અમિતભાઈ, રાખજે હો માવડી મીઠી તારી છાયા. રાખજે હો માવડી મીઠી તારી છાયા. એ ખમ્મા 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 ખોડિયાર માત જોગ માયા.
વનરાજ.
અમિતભાઈ.
રાખજે હો માવડી મીઠી તારી છાયા, રાખજે હો માવડી મીઠી તારી છાયા. એ ખમ્મા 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 ખોડિયાર માત જોગ માયા. આ સાગર મામા.
બોલો ખોડિયાર માત કી, થાપાવારી ખોડિયાર માની.
એ આવી ધજાડી ધરણી ને તારવા, આવી ધજાડી ધરણી.
હાલો, જય માતાજી. ઉપર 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 ઉપર, કપડ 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 કપડ, ઉપર ઉપર.